નમસ્કાર, વંદે માતરમ. હું રાજભા ઠાકોર સ્વાગત કરું છું આપનું ગુજ્જુ શોના વિશેષ કાર્યક્રમ ગુજ્જુ મોટિવેશનમાં. મિત્રો, આજે ખૂબ જ સરસ વાર્તા લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. વાત છે એક જહાજ અને એના યાત્રીઓની. મિત્રો, એક જહાજ હોય છે, એમાં થોડા ઘણા યાત્રીઓ મુસાફરી કરી રહ્યા હોય છે અને જહાજ દરિયાની વચ્ચોવચ્ચ હોય છે, ત્યારે દરિયામાં એક તોફાન આવે છે, ભયંકર તોફાન આવે છે, જહાજ દરિયામાં ડૂબી જાય છે. એમાંથી તમામ યાત્રીઓ ડૂબી જાય છે દરિયામાં અને માત્ર એક યાત્રી બચી જાય છે, જે જહાજના લાકડાના સહારે કિનારા સુધી પહોંચી જાય છે. પરંતુ એ કિનારો પણ કેવા ટાપુનો હતો કે જ્યાં અન્ય કોઈ માનવ વસ્તી હતી નહીં. નિર્જન ટાપુ પર આ યાત્રી એકલો ત્યાં પહોંચી જાય છે. 2-3 દિવસ સુધી એણે પ્રયત્ન કર્યો કે કોઈને બૂમો પાડું કે કંઈક પ્રયત્ન કરું જેથી કરીને કોઈ મને શોધવા આવે, કોઈને ખબર પડે કે હું અહીંયા છું તો કોઈ મારી બચાવની કામગીરી કરે. માણસ દરિયા કિનારે જે નાળિયેરીના ઝાડ હતા ત્યાંથી નાળિયેર અને દરિયામાંથી માછલી પકડીને પોતાની ભૂખ સંતોષતો હતો અને જ્યારે જ્યારે એ આકાશ તરફ જોતો ત્યારે ભગવાનને પ્રાર્થના કરતો કે હે ઈશ્વર, મને બચાવી લે, મારી મદદ માટે કોઈને આ નિર્જન ટાપુ પર મોકલ. એ રીતે ભગવાનને સતત પ્રાર્થના કરતો હોય છે. આમને આમ 10-15 દિવસ વીતી જાય છે અને પછી અંદરથી એ નિરાશ થઈ જાય છે. એને લાગે છે કે હવે કોઈ મને બચાવવા આવશે નહીં અને એનો ભગવાન પરથી પણ ભરોસો હટી જાય છે અને પછી તો એ ભગવાનને પ્રાર્થના કરવાનું પણ બંધ કરી દે છે. એને એવું લાગવા લાગે છે કે હવે કોઈ મને મદદ કરવા નહીં આવે, કોઈ મને આ નિર્જન ટાપુ પરથી લઈ જવા માટે નહીં આવે, કોઈ મારો બચાવ નહીં કરે. માટે એણે આજુબાજુમાંથી લાકડા વીણ્યા, સુકાઈ ગયેલા વેલાઓના એણે દોરડાની જેમ, રસ્સીની જેમ ઉપયોગ કરીને એક ઝૂંપડી બનાવી. માછલીઓ પકડતો હતો, નાળિયેર કે ક્યાંક કંઈક ફળ મળે તો એ લેતો હતો અને એ ઝૂંપડીમાં એ પોતાની ભૂખ સંતોષાય એવું ભોજન બનાવીને ત્યાં એ ઝૂંપડીમાં રહેવા લાગ્યો. મિત્રો, એક રાત્રે એવું બન્યું કે રાત્રે એ ક્યાંક આ નાળિયેર લેવા માટે જંગલમાં ગયો કે લાકડા લેવા માટે, અને જ્યારે એ પાછો આવે છે ત્યારે એની ઝૂંપડી સળગતી હોય છે. ત્યારે એ આકાશ તરફ જોવે છે અને ભગવાનને ફરિયાદ કરે છે, હે ઈશ્વર, મેં તો તારી પાસે મદદ માંગી હતી, મને બચાવવા માટે મેં તને પ્રાર્થના કરી હતી, મને બચાવવાનું તો દૂર, મને મદદ કરવાનું તો દૂર, પરંતુ તમે તો મેં 15 દિવસથી મહેનત કરીને જે ઝૂંપડી બનાવી હતી એ પણ સળગાવી દીધી. તમે આટલા નિર્દયી કેમ છો? એ ભગવાનને કોસતો રહ્યો. આખી રાત ભગવાનને ફરિયાદ કરતો રહ્યો કે તમે આટલા નિર્દયી કેમ છો? મેં તમને પ્રાર્થના કરી ત્યારે મને બચાવવા ના આવ્યા, મારી મદદ માટે કોઈને મોકલ્યા નહીં, અને મેં આટલી મહેનતથી પરાણે કોઈ સાધન સામગ્રી ઓજાર વગર બનાવેલી ઝૂંપડી એ પણ તમારાથી જોઈ ના શકાઈ, તે તમે એને પણ સળગાવી દીધી. એ રીતે ભગવાનની ટીકા કરતા કરતા થાક્યો પાક્યો સૂઈ જાય છે. જ્યારે સવારે સૂર્યનો પ્રકાશ એના ચહેરા પર પડે છે ત્યારે એની આંખ ખુલે છે અને જુએ છે કે એક મોટું જહાજ એ નિર્જન ટાપુ ઉપર કિનારા પર લાંગરેલું હોય છે અને એના અંદરથી બે ત્રણ નાવિકો એની પાસે આવતા હોય છે. એ નાવિકો એની નજીક આવે છે ત્યારે આ પૂછે છે કે મેં તો હવે લોકોને મદદ માટે કહેવાનું પણ બંધ કરી દીધું, બૂમો પાડવાની પણ બંધ કરી દીધી, તમને ખબર કેવી રીતે પડી કે અહીંયા મારે મદદની જરૂર છે અને હું આ ટાપુ પર ફસાઈ ગયો છું? ત્યારે એ નાવિકોએ કહ્યું કે રાત્રે જ્યારે અમારું જહાજ આ બાજુથી પસાર થતું હતું ત્યારે તમે જે આગ લગાવીને અમને સિગ્નલ મોકલ્યું, એ સિગ્નલના કારણે અમને ખબર પડી કે અહીંયા કોઈને મદદની જરૂર છે. ત્યારે એ જે યાત્રી ટાપુ પર ફસાયેલો હતો તે મનોમન વિચારે છે કે ઈશ્વર, મેં તમને ખૂબ જ નિર્દયી કહ્યા, મેં તમારી ખૂબ નિંદા કરી, તમારી ખૂબ ટીકા કરી, પરંતુ તમે મારી મદદ માટે આ ઝૂંપડી સળગાવી હતી એ હું તમારો ઈરાદો સમજી ના શક્યો. The moral of the story is, ક્યારેય આશા ગુમાવી ના જોઈએ, હંમેશા આશાસ્પદ રહેવું જોઈએ, હકારાત્મક રહેવું જોઈએ. આપણા જીવનમાં આપણા પ્લાનિંગ પ્રમાણે, આપણા ધાર્યા પ્રમાણે જ્યારે કોઈ કાર્ય ના થાય ત્યારે નિરાશ થઈને મોટાભાગે આપણે કુદરતને કોસતા હોઈએ છીએ કે યાર, હું આટલું બધું કરું છું તોય કુદરત સાથ નથી આપતી, ભગવાન સાથ નથી આપતા. પરંતુ દુનિયાની અંદર વસતા હજારો જીવો માટે ઉપરવાળા પરમાત્માએ કંઈકનું કંઈક સારું વિચારેલું જ હોય છે. આપણે માત્ર આપણા સત્કાર્ય કરવાના હોય છે, આપણા કર્મ કરતા રહેવાનું છે, સંઘર્ષ કરતા રહેવાનું છે. ઈશ્વર તમારી ચિંતા કરશે. ઈશ્વર તમને તકલીફ પડશે તો એ તકલીફમાંથી બહાર લાવવા માટે પણ ઈશ્વરનું કંઈક આયોજન હશે, હશે ને હશે જ. યોગ્ય સમયે ઈશ્વર તમારો હાથ પકડશે. એટલા માટે જ કહું છું, ક્યારેય નિરાશ નહીં થવાનું, પરમાત્મા પર વિશ્વાસ રાખવાનો અને જે કર્મ કરતા હોય એ કરે જવાનું. મિત્રો, આજની અમારી આ મોટિવેશનલ સ્ટોરી આપને કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો અને હા, ગમી ગઈ હોય તો લાઈક તો કરી દેજો ને દોસ્ત. અને હા, તમે અમારી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ને દોસ્ત.
તમને લાગતું હોય કે તમારા કોઈ મિત્ર કે સગા સ્નેહીને આ વિડીયો મોકલવા જેવો છે, તો આની લિંક પણ શેર કરતા જજો. Thank you very much. હું રાજભા ઠાકોર ફરી આવીશ આવી જ કોઈ સારી મોટિવેશનલ સ્ટોરી લઈને આપની સમક્ષ. ત્યાં સુધી આપ સૌ તંદુરસ્ત રહો, સમૃદ્ધ રહો, સુખી થાઓ, આપની આજુબાજુ સ્વચ્છતા રાખો અને વ્યસન મુક્ત થાઓ અને દેશના વિકાસમાં, અખંડ ભારતના નિર્માણમાં આપનાથી થતું યથાશક્તિ યોગદાન આપો. એ જ શુભેચ્છા સાથે હું રાજભા ઠાકોર આપની વિદાય લઉં છું. જય શ્રી રામ.